એ હું તાર ના આવે તું તાર આ લઈ જા પછી અમારે આના કોઈ દી ના બન્યું એટલે ના બન્યું. તું ભાઈ ભાઈ અત્યારે કોઈ ખાલી તું કરે ગપુરા મોઢા તું આ મારી નાખે.
માર હવે બટી માર, માર, માર બટી.
બેઠી તું બેઠી ખાટલામાં ચડી અને મારો હારો ડોહો શિખર ચારનો જો હે રામના કુટવા હજી નાનડીયો આવ્યો નથી. હમણાં ઉધરી ઉણી થાય તાર આવતો હશે. અલી ડોશી શાનું શાક બનાવ્યું તે શા મેલ દે. હાલનો તો આવે તો હા હાવણી ભેગો પાડું છો. અલી કાંતાળી ડોહા હોવાનો મિસકોલ ઇસ્કોલ આવ્યો તો કે ને?
હા, ના ના, શિખર જ્યાં જો હે
મારો આનો નાનડીયો શિખર ક્યાં જો છે? મને તો મકોડો ભાઈ ગયો, દવાખાને જાઉં. કાલનું કીધું તું કે મારે જાવું છે, ઓલો મકોડો અમે કરાવવા પણ શિખર ચા હારો ફાટકમાં જતો રહ્યો. હું તો કહું
કહેતો તો કે રાવણમ જાવું છે.
રાવણમાં રાવણમાં ઘરને ડોશી મારશે ને બીજાનું હારું કરશે. નાનડીયો મારો બેટો આ ડોહો નાનડીયો કે ટાયસું ચડાવું. આ વરહાળાની મને વાસણે કઢાતા નહીં. ડોહાને તો મારા હારા ફાડું જ છે ને બેઠા બેઠા ને. તારી સબ્જી મારે નથી કરવું. ટાયસું કરાવે, ટાયસું નાખે જ રહેવું છે, નહીં તો મારે તો થતું રહેવું મારા પીડીએમ. અરે શાંતાળી આ કડાઈ એમ શીરો કરેલી છે શું?
હા, હોવે હોવે, શીરો ભાતી નહીં, શું કરો હો?
એટલે આ ઘેરડોનું શાક વાઢેરી હે.
ના ના, બટાકાનું
હવે બટાકાનું, હવે શું તાર બટાકાનું ઉલ્યો હો દેખાય.
દેખાતું નહીં તને?
હમણાં ડોહો આવતો છે રાડે થતો ઉતોળ કે વાઢવાનું શાક સમારવાનું.
નહીં ખવડાવું ડોહાને આજ તો.
સારું એટલે ડોહો હમણાં રાડે થતો આવતો હશે.
આપણે પછી શીરો બનાવી ખાય બીજ.
હા
કરીને બે હતા પાછી આપણું બાઈક ઓછું નહીં અરે હો. આયા હરા મોટી ફઈ થઈને પાછો પકડ દે હો ગબર. એક તો મેલ ફોંડી પણ એક તો મારા મારું હારું સારું કેમ થતું નહીં? ફોડી થવા કર્યા પેટ્રોલ થઈ રહ્યું.
કેમ? ઓહ મારા રોયા મુવા
ધક્કો માર, ધક્કો માર.
તો અહીં ભૂખે મરવા આવી લાગે.
ખેત મરવાની સામે તું તો આખી જિંદગી જોદે તું. જા જા, ધોકા બોકા ક્યાં પડે? બેસ બેસ બેસ, આવી ગયું ઘર, આવી ગયું.
ક્યાં હે ખાલી
આયરન ફૂલે આપણો બંગલો.
આવું કરે?
હુએ કેમ તો અહીંયા ક્યાં તું વળી તાર સમર રહેતી હતી? ઝોપડામાં પડી જ રહેતી ને ફોડી.
હા, ઘરમાં જ મું ના રહ્યું, આવા મીણિયમ રેવાય
મેણીયામાં જ રહેવાનું છે. હે જ મજાક કરું છું, આગળ જ આગળ છે આપણી હવેલી.
કેટલું શેટું
આ રહ્યું. પાછી આજ ના આ કુલર ઉપરથી આજ પોકવા ચાવો, ગભરાતી નહીં હવે. મારી યારી મારે ટીબી ની અસર છે. ક્યાંય જી હેજ હેજ ને નથી જી ને નથી ગાવા હાલવાની હવે તું તો
હા રી નહીં જતી રહી મારા રોયા. એટલે એટલે હવે તો પગ થાચી રહ્યા એડી એડી.
બસ આ પહોંચ્યા હવે તો પોલી.
જ્યાં ડોહો પંખો હંખો લગાવતો ને ડહા તોડી નાખે રે. હવે તો શું કરું કંટાળી કે હું તો થાચી છું. હવે મારે તો જતું રહેવું મારા પીરમાં, તું એ જતી રે હવે તો.
મોય હતી પછી.
તાર શું? અને એ કંટાળી આ આપણો ડોહો ની મને છે ને હાથમાં હાથમાં પકડીને આવે નથી કાંઈક ડાયમાં કાળું લાગે.
હા,
જોઈને મારો બેટો કેવો આવે ને આમ કરીને આમ.
દાળમાં નથી કાળું ને ઈ જ કાળી છે.
આ મારા ઘરથી 80 વર્ષ પહેલા પાણી લાવ્યો હતો. આ મારા ઘરથી 60 વર્ષ પહેલા પાણી લાવ્યો હતો.
અંદર હેડો. આ તાર આ કોણ છે?
હા, આ મારા ઘરથી નવી લાવ્યો હું.
અને એ કંટાળી અને કઈ શરમ છે કે નહીં? આપણે બે બેઠ્યું છે ને બાસમ બાસ કરે.
હવે મારો હારો ડોહો.
અલ્યા ડોહા, તારો એક પગ મહણિયમ છે ને એક પગ તો ખાટલામ છે.
હા,
અને હવે તો લોહી પીધા લોહી બે તો હતી ચીટલી તેણ તેણ ભેગી કરી છો.
પણ
હવે અમારું પૂરું નહીં થાતું, તું એને ચા મહણિયમ ખર્ચે?
ખડકવાય નથી બિહારાની છે. આપણે તો ખુરશી લીધી હતા, બેસ અહીં બેસ.
ઓય મરસાનાય નથી, મરસાનાય.
મોડી ગીલોડાનો ખા હે, બહાર રૂપિયા ભાવના ગીલોડા હે ને આઈ લાવી દીધા આપણે તારા પગ દબાવું.
એ કંતારી, અને કઈ શરમ છે કે ને? આને છે ખૂટી બેરીને પગ દાબે મને બે ખોંઠા બાંધી ની તું.
શું કે તું? અરે પણ સમજ્યા છે એ બડા છે.
લે લે ખબર તું તાર હાથાને હું ખબર.
આમ મેલું હમણાં એમ ના કરશો એ દોડતો.
એટલે એ હવે તાર કાંતારી શું કરવાનું તાર આનું હવે?
હે શું કે મારે આપણા શું બોલ બોલ.
એટલે તું આ ઓલો રાવણમ જતો ઈ કૂત ના લેજે, તું ઉપાડીને લાયો.
પણ એમાં એવું હતું કે એમાં આને સામેના પક્ષ વાળા નતા લઈ જતા, સામેના પક્ષ વાળા નતા લઈ જતા કે નતા ઉલાય લઈ જતા.
હા,
આનું કોઈ રાણી ધણી નતું. કીધું મારે બે છે તેના ભલે કાંઈ કરવું પડે.
અરે અરે, આ ડોહે તો મારું કાંતાડીનું નાક વઢાયું નાક. એને મિલે તો રાવણમાં ને તિજોરી મને રોડને ઉપાડીને લાયો. હે કાંતાડી, આ ડોહાને આપણે છે ને આપણે બે જતી રહે પિયર.
યો રચાલા.
આ ભલે એની મને પડ્યા બે શું લાઈને એની મારું નાતરું ખવડાવશે હમણે.
હો.
શું કે રંટી સાણી સાણી શું કે હતું શીખે
અમાર બેને તારે શું કરવાનું છે? શું અમે તને ભેગું રહેવાનું નથી.
જમ નથી રેવાની એટલે તમને લાયો છું હું, નથી કઈ તમે મન લાવ્યું.
ના, આ બે એમ ચાલીએ ને. કેટલીક ભેગી કરીશ કેટલીક.
બધી કરવાની હતી ભેગી. રાણાને 1600 ગોપીઓ હતી, મેં તો ખાલી ત્રણ જ ભેગી કરી છે.
વેળ ઓલું કિલો મરસું મેઠું લઈ આય નાનડિયા ડોહલા.
એ લાવા થા તમે ઢાઢિયો કરો, તારી કિલો ના ખોલો, મને ભૂખ લાગી છે. અને નાના
આ ગાંડિયાને કપાસ પડ્યો તું, કપાસ ગાંડો તૂર, ગાંડિયો ગાંડો તૂર અને કપાસે ગાંડો તૂર. આખા ગામની ગ્રાન્ટો ખાઈ ગયો મારો હારો. આ ઢાળિયું હાળિયું કર્યું તું, ઢાળિયું હાર્યું. હું તો એના ઘરમાં હવે સા પીવો છે મારતો. આ ગાંડિયા પણ મારે બેટે ઢાળિયું જબર બનાવ્યું હો. આ મને લાગે ઓલે આરસીસી ના રોડ કરવામાં સિમેન્ટ વધી એમાંથી બનાવ્યું હો. અત્યારે તો હવે ગાંડિયાને કહેવા દાવું છે રાવણાનું, એ સા પીતા હું રાવણાનું કહેતો હું.
હવે નાનડિયા કેટલા ઘડિયાના પગ દબાઈશ ને હવે લે આ એને શાક વઘારવા મેલ, શાક વઘારવા.
એને ના આવે રંડી એક હાથી તમે જો એને ના ખબર હોય ચા મરી મસાલાના ડબ્બા પડ્યા છે ને છુઈ નાખશે ને મરી જાશો. આ હરિયો વેલી હર
તો એવી કાશાને સુલિયો ઉપાડીને લઈને આવ્યો છે, શાક વઘારતા નથી આવડતું નાનડિયા.
ઈ તો બસ તમે શીખડાવો, તમે અત્યારે એક હજી વઘારો, મને ભૂખ લાગી છે.
તું તો હવે ખા ભાઠા, ખા ભાઠા.
વઘારવાના કપડા મારું ભાત ઉતાર્યું તાવ છે કપડે ઉગમું હે ની ન્યા.
અલે શાંતાડે તું તાર નાક જી ઓલી ઓદર પડી નાખતી. જા કાસા લઈને હેડો આયો, શાક વઘારતા આવડતું નહીં, ચૂલવા લાયો છે ઉપાડીને.
હા તું એ કે શું કરે?
હું આ ડોહા તેમાં હમણે
હાલો બોલો યાર, તારા મને રેવા દે. હા
ભૂતળો કાપીશ કરો હમણે. હું હું થાતો
ગાંડાજી, આમ શું કરો ફોન? લે આ બાઈ નહીં જે તને મોરથી પિચકારી મારો છો.
આવરા
શું આવરા ભોંટ આવો?
બધા ભોંય આવવું પડશે ને, ની પહોંચી જા જા પડે છે પડું હમણાં ઘરના મારે બસ મરા મરા
એ આવરા આવરા આવરા, મજામ છો ને? મજામ છો ને?
લે ચિયન થાચડાવેલો છે.
આપડા હતા કોઈ નહીં. સાની મય ને સાની
એટલે શું છે ગાંડાજી, આ ચમ આમ છે?
સાની મય તું સાની મય.
ગાંડાજી પીવું હોય પી લેવા હોય તો હાલો ને.
એટલે ચાર નો તરસો હતો, પીવો ફોંગડું તમે હેલો દોડા ઉતારો અહીંયા અહીંયા વાત કરો ભૂલિયા ઉતારો હો મને
પાણી પાઈને ધરપાડી લેશે.
ઓવે
એ ગફુરબા આવો.
એ બટી, હું નાનો છું હો.
આય મારા દબાઈ મારા કોઈ દી દસમન મારા કોઈ દી દવા
લે તારો તો ભૂતળો બધો.
એ અમારે કોઈ દી બે જણા બન્યું જ નહીં.
મેલો મેલો.
ફોનું કફરા લાય ભાઠું ભા ખાઈ નાખું. હા હરી એક ઓછી થઈ જાય છે, કાંઈ વાંધો નહીં.
ના ના બટી, બેહો અઠ.
ભાઈ ભાઈ ભાઈ
એ વચ્ચો ને એને મારું નામ આવશે કે ગફુરબા આયા તન કે આ વઢાણી દાતરિયા. શું કરવાનું મારે?
ગફુરબા તમારે મારે હવે શું કેવું?
શું છે બટી?
શું કેવું છે હવે? તારા વાતો કરે સાવો કર્યો મને સાવો હવે ત્યાં તો
તાવો તો
અલ્યા ગાંડિયા, ખાનો રે તું, ખાનો રે. બોલ બટી.
તે કર્યો મુआ તે.
એ મેં શનો કર્યો હમણાં હાથ હાથ ઉતારીશ કરો પાછો હમણાં સોનો.
અલ્યા વચ્ચો ને, વચ્ચો ને બટી ખાને.
એ જૂઠું જૂઠું બોલે છે.
અલ્યા ગાંઠિયા નપકાય.
જા હું અમારે ને પાઠાવો પડશે તને.
એટલે આ તો મારો બેટો આ લેવાના દેવા થાય, અમારે માર ખાવાનું થાય છે હોય તો.
જો જો ગફુરબા તમે છો તો મને મારે છે.
ગાંઠિયા ટાટો ભાઈ તો લાંબો થા, લાંબો થા.
મને હા એક તો સડે પરો ના રંડી હામો થાના મને બેસતા નહીં.
શું થયું બટી?
ગફુરબા તમે શું કેવું મારે?
શું થયું?
અમે બે કાંટાને બે હતા ને, ત્રીજી લાઈ છે, ત્રીજી નાનડીએ.
હવે બે બે તો અલ્યા ગાંઠિયા, હું એશિયા પહોંચ્યો તો એક નહીં ધરતી, તું ત્રણ ત્રણ આ તીધી લાયો?
એટલે દીદી લાયો ભલે પણ એ તને ખબર નથી શી ભસની આવી છે.
શી ભરતી લાયો?
બોલે રણી ધણી કોઈ નતું કીધું, હું લઈ ગયો, હું લાવીશ નહીં કીધું તમે તાર.
આ કા કે હરી બટી?
ઘરમાં મરસા નથી મરસા, અને દાવા રાવણા કૂટવા ત્રીજી લાઈ છે. શું નાકરો ખવડાવવું વાઢી
ચા ભૂસી મરે હરી તું પાંચ ગામાનો ડેલી કસવા ઘાઘરા નવા નકો છે ભાઈ તું
અલ્યા પણ
ફાટી જા ફાટી જા ભાઈ.
આ ફાટલ છે, ફાટલ.
સાવા ના કરીશ, ખોટા સાવા ના કરીશ તું ગફુરા.
આખા ગામની ગ્રાન્ટો ખાઈ જાય છે ને ભોળા આ હારા લુગડા મરસન અહીં મસાલા નહીં લાવી શકતો.
એટલે ગફુરા તું મારી કાપણી કરવા આવ્યો છે કે શું કેવા આવ્યો, શું કરવા?
મોસા પીવા આવ્યો ભોંડા રકેબી એક.
સાદી આવે તો તને ઝેરની બાટલી પાવી પડશે.
ના ના
તને પામી છે, તને ઝેરની બાટલી મારા નાનડીએ.
તું મારા ઉપર ચમ મરસા વાટી દી છે મારા ઉપર મારી.
અલ્યા મરી જાશો નામ મારું
હાય હાય હાય
લ્યા તને કાંઈ કહેતો નથી.
આવશે.
જા યાર અમી રે તું આ મારો હમણાં પગ ઉતારશે પરો, બીજું કઈ નહીં હો ગફુરા.
એ કાંતાડી અમારી કાંતાડી ડોહો મને તો નહીં અડાલે કઈ. અમાય કાંતાડી અમાય તું. અરે કાંતાડી કેટલાક મરે આમ my my.
શું છે?
તો સામે લો જ્યાં છે
શું મરી છે હવે?
અલી રાત જાય, તારો બા ગફુરો બેઠો છે, ગફુરો.
આવો લાગો ફૂલબા.
એ આવો બટી આ બેહો તો.
ભાઈ અમારા તો કોઈ દી દબાયા નથી.
શું છે ડુઆ? તો બોલો છો.
ગોતડો દબાઈ પેલા ગોતડો હોય તો પાર આવે મારો પાર. હા, તમારું લડી ધણી કોઈ નહીં થાય.
ડુઆ, હવે તો મરવા પડ્યો છે.
ભૂસી મરી દાશો ભૂસી તમે હવે મારા મરસા તાર તો પછી
યા પણ ગફુરબા પાડશો થી
અલ્યા બટી પડી ના આવતા પડી.
માય પરી બાય તો હું તો છૂટો છું માર આના હેકાશામાંથી
એક તો
અલ્યા ગાંડિયા ભોજ નો ધણી હું છું.
ડોહા સોનો રે સોનો, હવે તો મકોડા મારા ભાગી ગયા છે મકોડા.
ભાજી જ જાય ને તું નથી હમણાં બેસતા એક તો રંદી તમે તું સાણે એટલે તને ખુશી ગાડી
સાનો મારો બે ડુઆ.
અલ્યા એ વળશો નહીં ભોડું.
ભાઈમાં એની મને વાતું ભેગી
પેલી કાળસા છે, કાળી કાળસા ને
એને તો દાડે બારી નથી કાઢવાની,
તમા
એસી રાખો એસી
એસી રાખવાની છે. એસી
હવે એ કાળી તો છે ને કાળી પડી
નેવું નહીં
કાળી પડી જાય દાડાની એટલે નથી બારો કાઢતો ભોડામાં
ગઈ.
ભોડું બોલાવો ખરી આમ ચીવી છે જોવા
ગફુરા એ હાથડી આયા તો
જોજો ગફુરબા રાધડી અને અમે તો રાંધડી દઈ કોઈ ને
બટ એવું તો રહેવાનું તારે આ ડોહલો કઈ ઓછો નથી.
શું ગફુરા શીખે મારા ગાંસડા કરે મારી.
ડોહલાને તો હવે આમ આમ.
કોઈ આથડા નહીં કરતો રકી બી એક સા મેલાવો એમ કહું છું.
હવે તો ગફુરબા એ ગફુરબા હવે તો એક ટાંટિયો પડ્યો મહણિયામાં ને એક પડ્યો ખાટલામાં.
આ આપણે ગફુરબા ઓય
એ આવો બટીઓ
એમ ઘણા હાથ નથી ફેરવવાના હવે આવતી તું તાર. હા અહીં બેસ, ખુરશી આ બેસ, આ ખુરશીમાં જ બેસ બટી.
હારો લાય હેન્ડલ ગાંડિયા પોંડા. હે ગાંડિયા
જો જો ગફુરબા જો પગ દબાવે પગ.
અલ્યા પોંડા શું આ બૈરાનો ગુલામ થઈને બેઠો છે?
આબરૂ ખોય આબરૂ ડેલી ગટ થઈને આબરૂ ખોય આબરૂ.
લે
આખા ગામની ગ્રાન્ટ ખાઈ જાય ભોડા આના કર પગ ખોદાવે છે તું.
નવી લાઈ છે ભોલા હમણાં એટલે
હમણાં વળી ચોથી નો વેત હશે એટલે ને.
ચોથીનો હાલ નથી ભોલા.
તો તમે મારી નાખો.
એને ના આવતા, એને ના આવતા, માતાના મારા કામ
અલ્યા મારી નાખશો એને.
જોને મારે અને જો જો ગફુરબા જો આવા વેચ છે.
અલ્યા બચારીને મારશો પરી નવી લાઈ છે.
હવે તો શું કરવું અમારે તો?
બટી ઢાઢી પર બેસ એ બેસ.
હું તો ડુંગળી કાલી
અલ્યા આ ઓરિયા એ
આનું મને ફાળ્યું બાંધી લેવા છે બાપ તો તારો મારો લેવું છે.
હા એવું ને હવે તો
અલ્યા ગફુરા, એ ગફુરા તારી બા મારી નાખી.
બટી મેલો બટી મેલો બેહો.
ઠંડી એક તો આવ્યો છે.
અલ્યા બેહો તો.
આ ઘોડાની વહુ થાય એમાંથી આને આને લઈ જા ભલે હવે તું આને લઈ જા, આને લઈ જા.
અલ્યા ઘોડાની બહુ ભેળા સાઈડમાં બેસ. અલ્યા બટી સાઈડમાં બેસ.
રોઈશ નહીં, રોઈશ નહીં, તું રોઈશ નહીં. આ ચા વેચું છે શીખે તો.
રોશો ને મારી આબરૂ ના બે આના થાશી કાંઈ આયો તો રો લાઈન ગયો બધાય.
હા
મારે શું માણસ દવા બાલવો ગફરા
તમારે.
તોબા છે ખજાનો, તોબા છે હવે તો ઘોડા તોબા છે.
ગાડિયા બેસો છો તો બેસો છું અને ફાળિયું ગળે વેટવાનું ના આવે માથામાં બાંધવાનું આવે.
આ ચા વેટવા દાડે છે ચાય મને એમ લાગશે સાનો માનો વાંચો હશે ગોતેડા દાબ છે પરા ભેગું થઈને બધી હવે તો.
હું તો હવે મારા પિયર જવરી છું હો.
ના ના બટી ઘીર ના દે ગાંડિયા ફોંડા તું એ શું ભેંસના તબેલાના કોઈ ભેગી કર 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 ને કર કર કરે ફોંડા તું.
ઓલા પણ હજી તો ત્રણ જ જાય છે, ઘણી ભેગી કરવાની છે,
એમ કેટલાનો વેચ છે?
ઘણો વ્યાજ છે. એ હું તાર ના આવે તું તાર લઈ જા પછી અમારે આના કોઈ દી ના બન્યું એટલે ના બન્યું. તું ભાઈ ભાઈ તારી કોઈ ખાલી તું શું કરે ગફુરા ભોલા તું આ મારી સાથે
માર હવે બટી માર બટી માર માર બટી બે બટી બટી બે
માતાજીને શોખન મારી ભાઈ ભજન આવું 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 આવો યા વર્ષો નહીં, વર્ષો નહીં હું રો
બે હોટો બે હોટો ગાંડા બાર હવે ને મેળાયો.
ગતો મેળ નહીં લાવો ગફુરા, તું તો આઈ વઢડાવે છે.
ગફુરબા, હું તો હેડી, હું તો હેડી મારા પિયર હેડી.
હા
ગાંડિયા ફોંડા હાથે હેઠ ઉલીએ ચોપો હોપો ગાજન તો શું જવાબ આલીશ તું અહીંયા ને હામલે ને.
લા મારે નથી જોતી, તાને દયા આવતી હોય તું તાર જોતી હોય લેરી જા તું.
અલ્યા એનો પગ એક ઘાઘરીમાં છે ને એક ખાટલામાં, મારે શું કરવું એને લઈ ગઈ?
તું તાર જોતી હોય એટલે મારે ગતું નહીં જોતી, મારે તો એક ઓછી હામી આઈ
મો વાત આવું ભોંડા ને તારો વારો ફરી જશે. મો વાત આવું
જા તું લેતો, મારે ગતું નહીં જોતી. હું મારે તો બે ઘણી છે, એને નામે મારે તો કોઈ દી જિંદગી ના બનતું જિંદગી ગફુરા. હું તો કહું મારા બેને તો હાસમો એક તો એમાંય ઘોડાની વહુ છે, પણ એક તો હારી છે હમણાં લાવી એને રાખું હું હમણે.
શું હે ડુઆ, ઉલેન ચા મિલી ના આવ્યો ડુઆ?
ત્યાં ઉડી તો ભરી ભરી તારા જાવ હોય તો ત્યાં કાળ વધી હું ના.
હા તો મુએ દઉં હવે.
હા આપણે તું તાર તું બે તું તાર તને પૌવા પૌવા હું વઘારી ખવડાવીશ હો, ટેન્શન નહીં લેવાનું. લાગુ હું તાર ઘણીએ ભેગી કરીશ, એકની જગ્યાએ 10 ભેગી કરીશ. હા ના રંડી આવડે દબાવું.
પગ દબાવો ને.
અરે કાંતારી ઊભી રે, ઊભી, મારે આવું છે.
હું છે તું એ મુઈ મરી. શું છો ગફુરબા, તમે શું ચેડ ચેડ દોરાતા હો રહ્યા?
અરે મારે આવું છે.
બટી આવડી ઉંમરે રીહને ના દવાય ને હેડો મારે અહીંયા મારું બાયણું ઉઘાડ દઉં.
હા, તમાર ઘરિયા પણ એ ડોહાર તો મરી જાય ને મરી તો એ હાથમાં પાણી રોવા ના આવ રોવા ગતોય ના આવ ખીચડી ખવાય.
શીશડી ખાવા તો આવશે આપણે બધા.
હેડા તમાર ઘરી બા થા થા તમે શરમ ભરો, થોડીક શરમ ભરો.
હેડો હેડો. હા ભલે મળતી તારે એક નથી મળતી ને તારી બે બે મળી મારી બેટી મેળાયો મારતો. હેડો
તમારા ઘરમાં શીરો આવી હો.
એટલે લાભ શિયાળો શું છે બટી?
ગબરબા એક તો આવતા તો બે બે લઈને જો હે.
એટલે આ બટી માંડ મેળ પડ્યો છે, ઓલા ગાંડિયાના વઢડાઈ લાયો છો માંડ અને તું એમાંય ભાગ પડાવે.
ના બા, એક આવતા તો બા, બા બા એક
હેડો એટલે હેડો હેડો હેડો.
કંઠા સા પણ કંઠા છું મહણમ ખાલે.
આવતા તો એક, બા બા એક એક
અલ્યા પણ એના પગ તો મહણિયમ છે, તું શું કરીશ?
બા પત્તા તમે.
હેડો હેડો બટી.
ખમા દબાવો ખમા.
યાર રંડી એક તો આ ઊભા થાવ છે ઘોડાની વહુ. ઉલીઓ તો બે નથી હારી, પણ રંડી આઈ નથી હારી. સા બનાય ના તું. હા મારું માથું ખાઈ ગયું ઉલી.
મન ના આવડે એવું, મન ના આવડે એવું.
ત્યાં ના આવડે એટલે તને લાઈ શું લાઈ શું લેવા લાઈ શું લેવા રંડી આઈ રંડી લાઈ શું લેવા શું લેવા લાઈ છે.
મોય તો કર્યું હું જેવું.
હા ચા લાઈ છે આય આય. આ તો એની મને આ તો ગફુરે મારે હારે મને નવરો ધૂપ દેવો કરી નાખો. એકે રીને એની મને એકે ત્રણ ભેગી કરી હતી માતાજીની સોગન પીને એકે નારી. હવે આશે સાવણો કરવો પડશે માતાના ભાઈ. ખા મેલો મારે તો માથું છેડું જબરો એની મને હવે તો. હાય.